ખાપટ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની પાછળ, ગ્રીન વેલી સોસાયટી.
જે ફાયર વિભાગ તથા નગરપાલિકાની જુદી જુદી ટીમોએ સવારથી કામગીરી અ, જે ટીઆરપી મોલના અ, બનાવ બનેલો છે એ અનુસંધાને ફાયર સેફ્ટી તથા અન્ય બાંધકામની પરવાનગી વિશે કારીગર કાર્ય કામગીરી કરવાની ચાલુ કરી હતી, જેમાં અ, સૌપ્રથમ તો ટ્યુશન ક્લાસીસ કે જે મોટા મોટા ટ્યુશન ક્લાસીસ છે એમને નોટિસો ફટકારેલી છે અને તેમને બંધ કરાવવા પણ જણાવવામાં આવેલ. આ મોટા મોટા લિસ્ટ તમને મળી જશે. એના સિવાય અ, મા- હું જે નગરપાલિકાની ટીમ સાથે હતો ત્યારે અમે ડ્રીમલેન્ડ સિનેમા, મેરિડિયન મલ્ટીપ્લેક્સ, પછી અ, ક્રોમા મોલ તથા વીઆર મોલ બધામાં ચેકિંગ હાથ ધરેલ છે, જેમાંથી ડ્રીમલેન્ડ સિનેમા પાસે કોઈ પણ સિસ્ટમ ન હોવાથી તેમને હાલ બંધ રાખવા સૂચના આપેલ છે અને બંધ કરાવેલ છે. ઉપરથી પણ કોઈ પ્રેશર નથી ને કોઈ પણ મનાઈ પણ નથી.
વીમાર્ટ સહિતના
ક્રોમામાં ચ- ચાર એવા એક્સપાયર થયેલા, એમની પાસે પૂરતા પ્રમાણમાં તો છે પણ પરંતુ ચાર એવા એક્સટિંગ્વિશર નીકળ્યા કે જે ઓનરના હતા, જે રિફિલિંગ કરવાના અ, એ લોકોએ બાકી હતા, કરવાના બાકી હતા, કે જે એને તાત્કાલિક ચેન્જ કરવાનું અમે કહી દેલું છે અને અત્યારે એને ચેન્જ કરાવવાની બાંહેધરી પણ આપેલી છે કે જે કાલે કાલ સુધીમાં ચેન્જ કરી દેશે.
વીમાર્ટ સામે શું કાર્ય? વીમાર્ટ સામે.
વીમાર્ટ સામે અત્યારે એ લોકોને જે એક્સટિંગ્વિશર છે એમાં ખોટું લેબલ લાગેલું છે, તો લેબલ સુધારવાની પણ કહી દીધું છે. ફાયર વિભાગ સાથે અ, નગરપાલિકાની બધી ટીમો છે, પીજીવીસીએલ છે, પોલીસ ટીમ છે, ઘણી ટીમો છે. Thank you. માલિક, અહીંયા આવી જાઓ. હું આખું મેરિડિયન.
તો બિલ્ડિંગમાં એક જ ઓલું હોય કે ટ્યુશન ક્લાસ, તો એને પોતાને જ લેવાનું કે આખા બિલ્ડિંગ આખા બિલ્ડિંગનું જ લેવાનું અવારનવાર? એમ તો લેવું.
રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની તેના અનુસંધાને સરકારશ્રી તરફથી સૂચના અને ગાઈડલાઈન મળેલી છે. એ મુજબ ગેમિંગ ઝોનના અમે ચેકલિસ્ટ મુજબની ચેક ચકાસણી કરી લીધી છે. હવે સિનેમા થિયેટર, મોલ એનું એની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આજરોજ ડ્રીમલેન્ડ સિનેમા વાળું બિલ્ડિંગ, ખાપટનું મલ્ટીપ્લેક્સ સિનેમાવાળું બિલ્ડિંગ, વી માર્ટવાળું બિલ્ડિંગ, ક્રોમાવાળું બિલ્ડિંગ, આ ચાર બિલ્ડિંગ આજે અમે ચકાસણી કરેલી છે, બરાબર. અને એનો જે ચેકલિસ્ટ ભરવાનું હતું એ ચેકલિસ્ટ ભરેલું છે. અમારી સાથે પીજીવીસીએલનું ચેકલિસ્ટ પણ એ લોકો તૈયાર કરે છે અને ફાયર બ્રિગેડ જે છે અમારો સ્ટાફ, એ ફાયરને લગતી ચકાસણી કરે છે. ડ્રીમલેન્ડ સિનેમા છે તે ખરેખર બહુ જૂનું બિલ્ડિંગ છે. જ્યારે નગરપાલિકામાં ટાઉન પ્લાનિંગ કમિટી પણ નહોતી, એટલે એ બિલ્ડિંગ જૂની સ્થિતિમાં જ છે આજની તારીખે. એટલે એમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ કે ફાયર કે એવું કાંઈ વ્યવસ્થા નથી. ખાપટ જે મલ્ટીપ્લેક્સ સિનેમા બનેલું છે તે લેટેસ્ટ અત્યારના નિયમ પ્રમાણે બનેલું છે. એમાં બધી જ ફાયર સેફ્ટી અને બધું જ નોર્મ્સ મુજબ છે, બરાબર. ડ્રીમલેન્ડ, વીમાર્ટ અને ક્રોમા એ બંને પરવાનગી નગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટી આપેલી છે અને બંનેમાં ફાયર સેફ્ટીની વ્યવસ્થા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી છે. આ બંને ક્રોમા બિલ્ડિંગ અને વીમાર્ટ એ બંને ટાઉન પ્લાનિંગ કમિટીએ પરવાનગી આપેલી હોય, કલેક્ટર સાહેબે છ બી નીચે એક્શન લીધેલા છે, ઠરાવ રદ કરવાના. ફાયર બ્રિગેડ રિપોર્ટ અનુસાર એકસો ને ઓગણીસ બિલ્ડિંગની આજુબાજુ બિલ્ડિંગો છે, મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ. બધું ચકાસણી હવે કરીએ જ છે અમે ડે ટુ ડે. એમાં છાયા નગરપાલિકાએ જે પરવાનગી આપેલી છે તે બિલ્ડિંગો પણ ચેક થશે, પોરબંદરની જે કંઈ બિલ્ડિંગ હશે તે પણ ચેક થશે.